પપ્પા, ટી શર્ટ ચમ પ્યારી મારી હે, લાવો.
અરે, ટી શર્ટ ઘડીક પહેરી છે. ઓલું તાર મમ્મીએ શર્ટ ને બટન ને લુગડા બુગડા બધું ફાડ્યું પૂરું મારું. પેલા બોગરા વેચીને લોન ભરી ભરીને બધું ફાડ્યું પૂરું લુગડા કે મારે બોગરા લાયેલો ચેથ લાયેલું તરત ને તરત તો હવળે હવળે કમાઈને લાવીશ, તરત થોડા છે. એ લુગડા બુગડા ફાડ્યા પર બધા. જા તાર મમ્મી પાસે જા.
ચમ મને બધાને ચાણ કરો છો?
શું સાવા કરે?
બોગરા વેચી મારે.
તો બોગરા વેચવું જ પડે, લોન ભરવાની હતી ને. શું સાવા કર્યા?
તો સાવ જ કરે ને, બુટિયા વેચ્યા, કોબી વેચી, કડલા વેચ્યા, હોળી વેચી, તો કોઈ કીધું?
કોઈ ના કે તો કોઈ નહીં. તું હોય ઘરે મને મારા લુગડા ફાડી નાખ્યા, આ છોકરાના લુગડા પહેરવા પડે હરા મને. તો લોન મહિને ને મહિને હપ્તો મોગતા હતા, લોન તો ભરવી પડે ને. બોગરા વેચીને ભૂલ ભરવી તો પડે ને. લે વાત કરે છે. તો જેટલો પગાર આવે એટલો બધો લોનમાં જ આવતો હતો. એમ થોડો કોઈ કાયમ કાયમ પગાર લોનમાં જ આવે છે. એના કરતા કીધું બોગરા વેચીને જ ભરવું પડી ને. તમે લુગડા ચમ ફાડી?
લુગડા તો ફાડી જ નાખે ને, બધાને છાવા કરો છો.
લુગડા ફાડ્યા તે લોનના 80,000 રૂપિયા લોનના ભર્યા, લુગડા ફાડ્યા, 500 રૂપિયાનું શર્ટ ફાડી નાખ્યું. એટલે હોમાય હું તો નુકસાન તો બીજું મારે આવ્યું 500 રૂપિયાનું વધારાનું. અહીંયા 500 રૂપિયાનું શર્ટ ફાડી નાખ્યું એના કરતા 500 રૂપિયા અહીંયા વ્યાજ ચડતું હતું, વ્યાજ આલ્યું હોત તો સારું હતું. એમ લુગડા તો ના ફડાય ને લે.
હવે તમારે કમાઈને બધું મને લાઈ આલવું પડશે, કડલન, કોબિયું, હોળી, કડલન બધી.
એ તો બધું લાયેલ છે, પણ હવળે હવળે લાયેલ છે. અને વાહમાં ચાઈને કોઈ કીધું નથી, ખાલી એક આ છોડીને કીધું છે. છોડી આવીને તને કીધું એમ હતું તો કે બધાને કીધું પરું, બધાને જો કીધું છે.
તો બધાને કીધું જ છે ને તાર તમે સાવા કર્યા.
હવે થઈ ગયું ઈ થઈ ગયું. હવે લોન બોન ભરાઈ ગઈ છે, કેટલા બટલા વેચીને, બરાબર, બોગરા વેચીને. એટલે હવે આપણે કોદાળો લોન કરવી નથી. નોર્મલ ધંધા ઉપર, પ્રાઇવેટ ધંધા ઉપર આપણે લોન કરવી નથી. એટલે હવે થઈ ગયું પૂરું. મેં કોઈને કીધું નથી, ખાલી પપ્પુને કીધું છે, બરાબર. હમણે આવતી છે પપ્પુ, એને પૂછી લે તું, ખાલી કોઈને બીજું કીધું નથી. એ હાય પપ્પુ, લે પૂછી લે.
ત્યાં બાપુ ત્યાં કીધું તું?
મને ખબર નહીં.
તું ખાલી આ શર્ટ તારું પહેર્યું તું એટલું કીધું છે શર્ટ પહેરવાનું, બરાબર. બોગરા વેચવા એવું કીધું તને? તો કોઈ કહેતી નહીં હો, ઘરની વાત છે, ઘરમાં જ સારું રહેવાનું હો. બીજાને કોઈ કહેતી નહીં કે મારા પપ્પાએ બોગરા વેચ્યા લોન ભરી હો. શું કીધું? હારું, અને ભણવા જતા રહેજો સવારના હો. એટલે ખાલી ઓને જ કીધું છે કે તું રાયડું નથી કર, અને તો હું બીજા લાયેલી છે વાત કરે છે. અને આ હવે જિંદગી કુદાડો લોન ના કરવે એવડા.
સારું, ચાર લાઈ આલશો તાર?
એ તો મૂળ 12 મહિના 2 વર્ષ થાશે તારે લાયેલીશ. અને એમ થોડો ટાઈમ જાય, થોડું કમાવું, પછી લાવી લઈશ ને. અત્યારે તો જો આ ટી શર્ટ, આ છોકરાના લુગડા, એક હતું શર્ટ એ ફાડ્યું પરું છે તાર મમ્મી. અત્યારે છે ને, હવે પેલા મારા લુગડા લઈશ, પછી બોગરા લઈશ, બરાબર? પેલા તો લુગડા જ લેવાના છે. આ તો તુચ્યું એક છે, એક શર્ટ હતું એ ફાટી ગયું છે અને હવે તે ફાડ્યું પડ્યું છે. હવે ઈ થઈ ગયું, થઈ ગયું. હવે પેલા મારા લુગડા લઈશ, પછી તારે બોગરા ફોગરા પછી વાત. બોગરા પર ખા રેતમાં રમવાની વસ્તુ નથી, તરત કીધું પેલું તરત આવી જાય. એના માટે 12 મહિના, 2 વર્ષ મજૂરી કરવી પડે, કાઠી મહેનત કરવી પડે, તાર એક બોગરું થાય. અને અત્યારે ભાવ તો જુઓ બોગરાના, 2-2 લાખ રૂપિયા સડ્યા ભાવ. આપણા ગરીબ તો વિવાહ વાળા વિવાહ જ કરશે, એટલે એ વિચારવાનું હોય. અત્યારે જઈને દુકાને જઈને પૂછીએ કે કેટલા ભાવ છે, પછી ખબર પડે. ઈ નહીં કોઈ ગોવાળાને આગળ મળે તે કુડું તે એ 50 રૂપિયાનું બોગરું લઈને આવતા રહે, લેવા 50 રૂપિયાના બુટિયા. એ નથી, એ હોનાની વસ્તુ છે. એનો ભાવ એટલો છે ને, અત્યારે ગરીબ કોઈ આપણા વિવાહ નહીં કરીએ કે આ છોકરા મોટા થાય ને તો અમને જ કાઢવું પડશે. અત્યારથી એક એક રૂપિયો ભેળો કરવો પડશે, તાર તો વિવાહ થાય આ છોકરાને. તો જય માતાજી મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને Lumkhabhai official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે મોંઘવારી બહુ થઈ ગઈ છે, એટલે અત્યારથી એક એક રૂપિયો ભેળો કરજો, બચત કરજો, તો છોકરાના આગળ તમે અવસર કરી શકશો. હું પણ બચત કરું છું, તમે પણ બચત કરજો. અને આ વિડીયોના માધ્યમથી એક સંદેશો આપું છું કે અત્યારથી બચત કરશો તો જ આગળ મેળ આવશે, કે મેળ આવશે નહીં. એટલે બધું ધ્યાનમાં રાખીને સારી રીતે બચત કરજો, કારણ કે બોગરાનો ભાવ વધારે વધી રહ્યો છે અને આપણે બધાને બચતમાં જ રહેવું પડશે. ફૂલને તો ફૂલની પોખડી લેવા જશે ને તો એ આપણને લાખથી 2 લાખ સ્પેશિયલ બે બોગરાના કાઢવા તો પડશે જ. એટલે તમે બચત કરજો, હું પણ કરું છું. તો વિડીયોને વધુથી વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો સારી એક એવી કોમેન્ટ પણ કરજો. બોલો રામાપીરની જય.
જય.